આજથી પવિત્ર આસો નવરાત્રીનો પ્રારંભ થયો છે અને VADODARA શહેરના માતાજીના મંદિરોમાં ભક્તિનો વિશેષ ઉછાળો જોવા મળ્યો છે. નવરાત્રિના પાવન અવસર ઉપર ભક્તો વહેલી સવારથી જ મંદિરોમાં ઉમટી પડ્યા હતા અને માતાના દર્શન અર્ચન દ્વારા આત્માને શાંતિ અને મનને સુખદ અનુભૂતિ મળી રહી હતી. VADODARA શહેરના માંડવી વિસ્તારમાં આવેલ અંબા માતાના મંદિરે ભક્તોએ શ્રદ્ધાભાવે દર્શન અર્ચન કરી પવિત્ર ફૂલ અને નૈવેદ્ય અર્પણ કરીને માતાના આશીર્વાદ લીધા હતા. તે જ રીતે કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી માતાના મંદિરે પણ ભક્તોનો મોટી સંખ્યામાં ઘસારો દર્શનાર્થે જોવા મળ્યો હતો, જ્યાં તમામે ભક્તિભાવ અને નમ્રતાથી માતાનું પૂજન અર્ચન કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નવરાત્રિ પર્વમાં માતાના નવ રૂપોની આરાધના થાય છે અને આ પાવન દિવસો ભક્તોને નૈતિકતા, શક્તિ અને આત્મવિશ્વાસનો સંદેશ આપે છે. VADODARA શહેરના મંદિરો આ નવરાત્રિમાં ભક્તિ અને ધાર્મિકતા સાથે રંગાઈ ગયા છે, જ્યાં તમામે માતાના આશીર્વાદથી જીવનને ઉજળું બનાવવાની પ્રાર્થના કરી હતી.